કેમ છો? આજે હું તમારી જોડે ગુજરાતી અથાણું ગોળ કેરીની રેસીપી શેર કરી રહી છું, જે બનાવવું બહુ જ સહેલું છે અને તમે આને વરસ સુધી સ્ટોર પણ કરી શકો છો. અને કઈ રીતે સ્ટોર કરવું અને એમાં શું શું નાખવું જેથી અથાણું બગડે નહીં, એ પૂરી રેસીપી હું તમારી જોડે શેર કરી રહી છું, જેથી આખું વરસ સુધી તમારું અથાણું બિલકુલ નહીં બગડે અને કાળું પણ નહીં થાય. જેવું અત્યારે લાલ છે એવું આખું વરસ લાલ જ રહેશે. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. અહીંયા મેં એક કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે. આ કેરીને આપણે સરસ રીતે વોશ કરી દેવાનું છે અને એને લૂસી દેવાનું છે અને એની ઉપરની જે આંખનો ભાગ હોય આવી રીતે આપણે કાઢીને એને સરસ રીતે આપણે છોલી દેવાની છે. મેં અહીંયા છરીની મદદથી એને છોલી છે. તમે ઈચ્છો તો તમે એને છોલણીયાથી પણ છોલી શકો છો, પણ આપણે એને સરસ રીતે છોલવાનું છે જેથી બહુ લીલું ભાગ આમાં ના દેખાય. અને આવી રીતે બધી કેરીઓને આપણે છોલી લેવાની છે. જ્યારે આવી રીતે બધી કેરીઓ છોલાઈ જાય પછી આપણે એના મોટા મોટા કટકા કટ કરવાના છે. બહુ ઝીણા કટકા નથી કરવાના. આપણે પહેલાં બધી કેરીઓમાંથી આવી રીતે મોટી મોટી ફાળો એની કટ કરી દેવાની છે. હવે બધાને આપણે એક વાસણમાં લઈ લઈશું અને હવે આપણે એના મીડિયમ સાઇઝના કટકા કટ કરવાના છે. બહુ ઝીણા નથી કરવાના. જેવી રીતે વિડીયોમાં બતાવ્યા છે એટલી જ સાઇઝના આપણે મોટા કટકા કટ કરીશું, કારણ કે જ્યારે એમાંથી જ્યારે પાણી નીકળી જશે તો એ આમે નાની થઈ જશે. એટલે આપણે પહેલાંથી જ એને મોટી સાઇઝમાં કટ કરીએ જેથી કેરી અથાણામાં આથ્યા પછી પણ નાની ના થાય, સહેજ કેરી જેવી મોટી પીસીસ દેખાય. કંઈક આવી રીતે આપણે બધી કેરીઓને સમારી લેવાની છે. જ્યારે બધી કેરીઓ સમારાઈ જાય પછી આપણે એને એક ખુલ્લા વાસણમાં કે એક તપેલામાં આપણે એને લઈ લેવાનું છે. હવે આમાં આપણે એક ચમચી જેટલું હલ્દી પાવડર એડ કરવાનું છે. હલ્દી પાવડર જે છે એ એકદમ ફ્રેશ હોવું જોઈએ, રોજ જે આપણે વાપરીએ એમાંથી નથી લેવાનું, એકદમ ફ્રેશ જ લેવાનું છે. અને બે ચમચી જેટલું આપણે આમાં મીઠું એડ કરીશું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું. તમને ફાવે તો ચમચાથી તમે મિક્સ કરી શકો છો. જો કદાચ તમને ચમચાથી ના ફાવે તો આવી રીતે ઉછાળીને મિક્સ કરજો, જેથી એ બહુ સરસ રીતે મિક્સ થઈ જાય. જ્યારે બધી કેરીઓ સરસ રીતે આવી રીતે મિક્સ થઈ જાય પછી આપણે એને પંદર કલાક માટે સીબું લગાવીને એક સાઈડ મૂકી દઈશું. હવે આપણે દર બે કલાકે એને થોડું થોડી વારે આપણે એને હલાવતા રહેવું છે, જેથી કેરી સરસ રીતે થાય. જો આપણે કંઈ દર બે કલાકે આવી રીતે મિક્સ કરવાનું છે, જેથી એની અંદર હળદર પાવડર અને મીઠું સરસ રીતે ચડી જાય. આપણે દર બે કલાકે આપણે આ પ્રોસેસ કરવાની જ છે.
હવે આપણે એને પંદર કલાક માટે આવી જ રીતે અથાવા દઈશું. જ્યારે એ પંદર કલાક માટે આવી રીતે સરસ રીતે અથાઈ જાય પછી આપણે એની અંદરનું જે પાણી છે એ કાઢી નાખવાનું છે. જો કેટલી સરસ આપણે મીઠા અને હળદરમાં અથાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે બધું પાણી કેરીમાંથી કાઢી લઈશું અને પાંચથી દસ મિનિટ માટે આવી જ રીતે કાણાવાળી જાળી ઉપર એને રાખીશું, જેથી એ થોડી કોરી થાય, એમાંથી બધું પાણીનું ભાગ નીકળી જાય. જ્યારે એ પાણીનો ભાગ નીકળી જાય પછી આપણે કોટન કપડા ઉપર આવી રીતે આપણે એને છૂટી કરી દેવાની છે, કંઈક આવી રીતે, અને પંખા નીચે આપણે પાંચથી છ કલાક માટે એને રાખવાની છે, જેથી એ સરસ કોરી થાય. તમે વિડીયોમાં જોઈ શકો છો મેં કેટલી છૂટી છૂટી કેરીઓને નાખી છે. આપણે આવી જ રીતે નાખવાની છે, જેથી એ સરસ રીતે કોરી થઈ જાય. છ કલાક પછી આપણે અડધી વાટકી જેટલું સિંગ તેલ લેવાનું છે અને એને સરસ ગરમ કરી દેવાનું છે. આપણે એને ગરમ જ કરવાનું છે, ઉકાળવાનું નથી. જ્યારે સહેજ ગરમ થાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. એક કિલો કેરીમાં કેટલું મસાલો જોઈએ હું તમને એનું પરફેક્ટ માપ આપું છું. મેં અહીંયા અડધો કપ, વજનમાં ગણવા જાઓ તો પચાસ ગ્રામ જેટલું મેં અહીંયા ધાણાના કુરિયા લીધા છે. ધાણાના કુરિયા એકદમ ઝીણા હોવા જોઈએ. મેં અહીંયા અડધો કપ જેટલું રાઈના કુરિયા લીધા છે. વજનમાં ગણવા જાઓ તો પચાસ ગ્રામ જેટલા રાઈના કુરિયા છે. હવે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું મેથીના કુરિયા લીધા છે. વજનમાં ગણવા જાઓ તો ત્રીસથી પચીસ ગ્રામ જેટલું આ કુરિયા છે. હવે મેં અહીંયા બે ચમચી જેટલી વરિયાળી લીધી છે. ગ્રામમાં ગણવા જાઓ તો પંદરથી વીસ ગ્રામ જેટલી વરિયાળી છે. વરિયાળી થઈ શકે તો એકદમ ઝીણી વરિયાળી આવે છે એનો ઉપયોગ કરજો. અડધી ચમચી જેટલી મેં અહીંયા હિંગ એડ કરી છે. ગ્રામમાં ગણવા જાઓ તો પાંચ ગ્રામ જેટલી છે. એક ચમચી જેટલી કાળા મિર્ચ અને એક ચમચી જેટલા લવિંગ. બધા મસાલા તમે આમાં એકદમ ફ્રેશ જ યુઝ કરજો અને એક ચમચી જેટલું આપણે આમાં ધાણા એડ કરવાના છે. આમાં મેં ચારથી પાંચ નાના નાના કટકા મેં આમાં તજના એડ કર્યા છે અને ચારથી પાંચ મેં આમાં લાલ મરચાં એડ કર્યા છે. હવે જે આપણે તેલને ગરમ કર્યું હતું એને આપણે એક વાસણમાં લઈ લઈશું, વાટકામાં, અને એની ઉપર આવી રીતે નાખી દઈશું. કંઈક આપણે આવી રીતે નાખવાનું છે અને આપણે હવે આને ઢાંકી દઈશું. આ તેલ સહેજ નવાયું જ હોવું જોઈએ, બહુ ઠંડુ ના હોવું જોઈએ. પાંચથી દસ મિનિટ પછી આપણે આ થાળીને લઈ લઈશું અને હવે આપણે જે બી સાઈડમાં મસાલા છે એ બધા મસાલાને કંઈક આવી રીતે આપણે વચ્ચે લાવી દઈશું, જ્યાં તેલ છે ત્યાં.
હવે આમાં મેં લાલ મરચું એડ કર્યું છે, એ બી અડધું કપ લીધું છે. એમાં અડધું કાશ્મીરી છે અને અડધું દેશી મરચું છે, જે તીખું આવે છે એ. હવે એક નાની ચમચી જેટલું આપણે આમાં હલ્દી પાવડર એડ કરવાનું છે અને બે ચમચી જેટલું આપણે આમાં મીઠું એડ કરવાનું છે. મીઠું તમે તમારા સ્વાદ મુજબ પણ એડ કરી શકો છો. હવે આપણે બધાને મિક્સ કરી લઈશું. થાય તો હાથેથી આવી જ રીતે મિક્સ કરજો, જેથી એ સરસ રીતે મિક્સ થઈ જાય. આપણે આવી જ રીતે મસળીને થોડું એને મિક્સ કરવાનું છે, જેથી એ સરસ રીતે મિક્સ થાય. અને જો રેડી છે આપણે એક કિલો અથાણાનું એકદમ પરફેક્ટ માપ સાથે મસાલો. આ જ મસાલો એક કિલો કેરીમાં એકદમ પરફેક્ટ છે. હવે જે કેરી એકદમ સુકાઈ ગઈ હોય એને આપણે આવી રીતે એક તપેલામાં લઈ લઈશું અને જે આપણે મસાલો પણ રેડી કર્યો છે એ મસાલાને આવી રીતે આપણે કેરી સાથે મિક્સ કરી દઈશું. આપણે બધા મસાલાને કેરીની જોડે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એને થોડું મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા એક કિલો ગોળ લીધું છે. ગોળ પણ મેં આવી રીતે ઝીણું ઝીણું એકદમ સમારી લીધું છે, જેથી એ સરસ રીતે ઓગળી જાય. આપણે હવે ગોળને બધાને આમાં એડ કરવાનું છે. મેં ગોળની જોડે પણ અહીંયા સો ગ્રામ જેટલી ખારેક પણ એડ કરી છે. જો તમને ખારેક ભાવતી હોય તો તમે ગળ્યા અથાણામાં ખારેક પણ નાખી શકો છો, જેનો બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે. મેં અહીંયા સો ગ્રામ જેટલી ખારેક પણ નાખી છે, એના બે કટકા કરીને. આવી જ રીતે હવે આપણે ગોળને અને કેરીને મસાલાને બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમને ચમચાથી ફાવે તો ઠીક, નહીં તો આવી રીતે ઉછાળીને પણ તમે આવી રીતે મિક્સ કરી શકો છો. અને હવે આપણે એને ઢાંકી દેવાનું છે અને એવી જગ્યાએ મૂકવાનું છે કે જ્યાં તડકો ના આવતો હોય. ઘરની કોઈ બી જગ્યાએ આપણે એને મૂકી શકીએ છીએ. ત્રણ દિવસમાં આપણું આ અથાણું બનીને રેડી થઈ જાય છે. આ અથાણું બનવું બહુ જ સહેલું છે. આ રેસીપી બહુ ફટાફટ બની જાય છે. જો હું તમને બતાવું છું કે ત્રણ જ દિવસમાં મારું કેટલું સરસ અથાણું બનીને રેડી થઈ ગયું છે અને ગોળ પણ સરસ રીતે ઓગળી ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે અને કેટલું લચકાદાર આ રસ થઈને રેડી થયો છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ આ મારું અથાણું બની ગયું છે. જો હું તમને બતાવું કેટલું સરસ કલર બી આવ્યો છે ને થોડું પણ ગોળ ઓગળવામાં નથી બાકી રહ્યું. એકદમ સરસ રીતે ગોળ ઓગળી ગયું છે અને જે મેં ખારેક નાખી હતી એ પણ સરસ ફૂલી ગઈ છે. હવે આપણે આને થોડું તેલ નાખીશું, એ બી આપણે સરસોનું તેલ નાખીશું, જેથી આખું વરસ સુધી આવું જ લાલ કલર રહે અને સહેજ પણ અથાણું ના બગડે. એના માટે મેં એક વાટકી જેટલું સરસોનું તેલ આવી રીતે ગરમ કરી લીધું છે અને એ ગરમ થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને એને સરસ રીતે ઠંડુ થવા દેવાનું. એ જ્યારે ઠંડુ થઈ જાય એકદમ પછી જ આપણે આમાં એડ કરવાનું. એક વાટકીથી વધારે આપણે તેલ આમાં નથી એડ કરવાનું. અને હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી એ આખું વરસ સુધી અથાણું ના બગડે અને આવું જ લાલ ચટાકેદાર તમારું અથાણું રહેશે. તમે આવી રીતે આ અથાણું બનાવશો તો તમારું અથાણું ક્યારે પણ નહીં બગડે અને ક્યારે પણ કાળું નહીં થાય. તમને આ અથાણાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે હું તમને બતાવું છું કે આને તમે કાચની બરણીમાં કે ચિનાઈ માટીની જે બરણી આવે છે એમાં પણ તમે ભરી શકો છો આખું વરસ. અને પણ ખાસ કરીને તમે કાચની બરણીમાં મૂકો કે ચિનાઈ માટીની બરણીમાં મૂકો, ઉપરનું જે ઢાંકણું આવે છે એને તમને કાપડથી જરૂરથી બાંધવાનું. અને જો કેટલું સરસ આપણું અથાણું થઈ ગયું છે. આ અથાણાની રેસીપી એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમને ગમે તો તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો અને મારા ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. મળીએ નવી રેસીપી સાથે. Thank you.